આજરોજ અષાઢ સુદ અગિયારસ દેવપોઢી એકાદશી, ઝાલા રાજવંશના કુળપિતા બપ્પા હરપાલ દેવનો 828મો શયન દિવસ. ઝાલાવાડનું પાટગઢ પાટડી વિક્રમ સંવત 1192 અષાઢ સુદ અગિયારસ દેવપોઢી એકાદશી ગઢ કેરંટી મખવાન રાજવંશના પાટવી કુંવર ચાલુક્ય વંશના સોલંકી રાજવંશના પરમ ભાણેજ સાથે ગૃહાધ્યક્ષ ઝાલા રાજવંશના કુળપિતા અને ઝાલાવાડની જે જે પ્રજાના પૂર્વજોએ આ દેવાંશી, આ શિવાંશી ઈશાન અંશા અવતારની જીવીનામાં દિવ્ય દેવત્વ નજરો નજર નિહાળ્યું છે અને પોતાના પાલક પિતા તરીકે બાપથી સંબોધિત કર્યા છે, એવા બપ્પા હરપાલદેવ વિધાતા નિર્મિત લેખાનુસાર વાનપ્રસ્થથી વિદાય લઈને વિક્રમ સંવત 1192 અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીના દિવસે પોતાના પૂર્વજોની ભૂમિ એવા સિંધના કીર્તિગઢમાં શયન થયા છે. બારોટજીના ચોપડે આ દિવસને ઝાલા અને ઝાલાવાડીઓ માટે સદા ખેદાત્મક દિવસ કીધો છે. આ દિવસે શુભ કાર્ય ન કરવા તથા ધર્મ ધ્યાન કરવું તેમજ હરપાલ દેવની પ્રતિમાએ અથવા ઘરે ફોટો મઢાવીને સપરિવાર પુષ્પાંજલિ અર્પણ કરવી, જેથી આવનારી પેઢીમાં કુળાચાર અને કુળ દેશના સુસંસ્કાર વધે. આજે દેવપોઢી એકાદશીના દિવસે ઝાલાવાડના ધાંગધ્રા શક્તિમંત ચોક ખાતે આવેલ બપ્પા હરપાલ દેવની પ્રતિમાને ઝાલા તથા ઝાલાવાડીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ઝાલાવાડના કોંઢ, કંથારિયા, સૌકા સહિત ઠેર ઠેર ઘર મંદિરોમાં બપ્પા હરપાલ દેવની પ્રતિમાનું પૂજન અર્ચન કરી પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી.